થાળીમાં શાક નથી ને અણવરને નાક નથી. ઓહો, થાળીમાં શાક નથી રે, અણવરને નાક નથી રે. આ લગન ગીતો તો જુઓ. થાળીમાં શાક નથી રે, અણવરને નાક નથી રે. અણવર હું તાણ કોણથી શ્વાસ લે છે? હા, ના ના, તે હું એ ના પેલું તમારે બધી નદી આવે છે બધી નાકથી, એ અણવરને બધી હું કોણથી આવતી હશે નહીં? લગન ગીતો, લગન ગીતો મળે. તમે વર માટે ગો લગન ગીતો એ તો બરાબર છે, બિચારા અણવરને શું કામ હોય? થાળીમાં શાક નથી રે, અણવરને નાક નથી રે. લગન ગીતો, લગન ગીતો મજા છે. લગનની અંદર લગન ગીતો હોય તો થોડી મજા આવે, આનંદ રે, ઠીક રે, જે માહોલ જામે. અને હું તો આવું છું રબારી માલધારી સમાજમાંથી, અમારી અંદર તો ઓહો લગન ગીતો એટલે વાત જવા દો. અમારા લગ્ન ગીતોની એ વાત નથી કરતો, પણ જનરલી લગ્ન ગીતો બહુ જોરદાર ગવાતા હોય છે. અને લગ્ન ગીતો ના ગવાય ને તો એ અવસર પણ આમ સૂનો સૂનો લાગે. લગ્નમાં લગ્ન ગીતો તો ગવાવા જ જોઈએ, આપણી સંસ્કૃતિ પણ છે અને સંસ્કૃતિની સાથે સાથે એની મજા પણ છે. દૂધની વેવાઈ વેવણ પાડો દોવા જાય છે. ના ના, સોરી સોરી, હું ખોટું બોલું, થોડું બોલવા શબ્દની ભૂલ થઈ, એવું નથી આવતું. એવું કંઈક આવે છે કે હા, દૂધની વેવા, ના સોરી, મારે ગાવાનો વિષય નહીં ને યાર એવું, પણ આ તો ટ્રાય કરું છું. શું આવે છે? હા, દૂધની હેવા, હા, કે દૂધની હેવાયેલ વેવણ પાડો દોવા જાય છે. આ લગન ગીત. પણ એમ કીધું હોય કે દૂધની હેવાયેલ વેવાણ ભેંસ દોવા જાય છે, ગાય દોવા જાય છે, તો ના ચાલે? હા, દૂધની હેવાયેલ વેવાણ પાડો દોવા જાય છે. પાડો દૂધ દેતો હશે લે? એમને ખબર છે પાડો દૂધ નહીં દેતો, તો એ વેવાણને પાડો દોવા જ મોકલ છે, ખબર નહીં ચાલ.
પાડાએ મારું પાટું વેવણ બેઠી બેઠી રોવે છે, વેવણ બેઠી તે રોવ જ ન તાણ હું દોત કાઢ. હે મને પાડાએ પાટું માર્યું, હે મને પાડાએ પાટું માર્યું, એવું કરે તો બેઠી બેઠી. લગન ગીતો, ઓ લગન ગીતો, લગન ગીતોની મજા છે. લગનમાં લગન ગીતો તો હોવા જ જોઈએ. લગન ગીતો વગર મને તો અવસર જ સૂનો સૂનો લાગે, મને નહીં દરેકને. અને એમાં આપણા જૂના જે આપણી પેઢી છે, આપણી જૂની પેઢી, આપણા બા દાદા વખતની એ પેઢી તો એના તમે કહો ને, તમારે જુઓ, હું તો કહું છું કે જે માતાઓ બહેનો વિડીયો જોતી હોય કે તમે આપણા વૃદ્ધો જોડેથી બીજું કંઈ નહીં લો, આપણી બાઓ જોડેથી બીજું કંઈ નહીં લો, તો તમે આપણા આ જૂના લગ્ન ગીતો લેજો, કોઈક ડાયરીમાં નોટ કરીને રાખજો, કોઈ ચોપડામાં લખીને રાખજો, પણ લગ્ન ગીતો રાખજો. લગ્ન ગીતો એ આપણી સંસ્કૃતિ છે અને એને જાળવવા ખૂબ જ જરૂરી છે. આપણે બધાએ જાળવવા જ પડશે. આપણે નહીં જાળવીશું કોણ જાળવશે? ને શરમ તો બિલકુલ ના રાખવાની યાર. લોકોને પાછું શું આપણે એમ કહીએ કે લગ્ન ગીતો ગોણા બોણા ગાઓ, અમને શરમ આવે છે. એટલે એમાં શરમ શાની, પૂંછડાની શરમ? લગ્ન ગીત આપણી સંસ્કૃતિ છે અને આપણા સંસ્કૃતિને આપણે પ્રદર્શિત કરવામાં કોઈ એટલે કોઈ શરમ ના આવવી જોઈએ, ક્યારે પણ ના આવવી જોઈએ. આપણી સંસ્કૃતિ છે ને આપણે એને પ્રદર્શિત કરવાની છે ને, અને મજા છે યાર, એમાં શાની શરમ બરાબર. તો બહેનોને તો હું ખાસ કહું કે તમે તમારી બાઓ જોડેથી, તમારી સાસુ જોડેથી બીજું કંઈ લો કે ના લો, પણ એવા આવા આપણા સાંસ્કૃતિક ગાણાઓ તમને યાદ ના રહે કંઈ પણ ચોપડીમાં એ લખી રાખજો, મજા આવશે. હવે તો ભાઈઓ મંડ્યા છે લગ્નોમાં, તમને ખબર નહીં. મગન મારો ભાઈ છે, હાથમાંથી જાય છે. ભાઈઓએ એવું તો ચાલુ કર્યું છે, તો બહેનો હું કર પેલા લગ્ન ગીતને બધું ગાવાનું બંધ કરે છે. ચાલુ રાખો યાર, આ તો આપણી સંસ્કૃતિ છે, આના આપણો લુપ્ત ના થવા દેવાય. હવે બહેનો નહીં ગાતી બધી ને એટલા બિચારા ભાઈઓ ચાલુ કરે છે. મગન મારો ભાઈ છે ને હાથમાંથી જાય છે. આપણી સંસ્કૃતિ છે ને આપણે એના પર ગર્વ હોવો જોઈએ, આપણે એને લુપ્ત થતા અટકાવવી જોઈએ. તમારા સમાજની અંદર, તમારા કુટુંબની અંદર જો આવા ગોણા ના કહેવાય, દેશી ભાષામાં, ઉત્તર ગુજરાતની ભાષામાં ગોણા કહેવાય, આમ લગ્ન ગીતે કહેવાય, લગ્ન ગાણાએ કહેવાય, ગાવા જોઈએ. મજાનો વિષય છે. લગ્નમાં ગાણાથી શું એક માહોલ ઊભો થાય. અમારે તો ગોણાએ ગાય, પછી પેલો ઢોલ લઈને નહીં વચ્ચે એક ઢોલવાળો ભાઈ એવાના આજુબાજુ બધા ગોણા ગાય, માતાજીના ગોણા ગાય.
અને જે દિવસ સાહેબ, આ હું તમને એક મસ્ત વાત કહું. અમારે અમે હું રબારી સમાજમાંથી આવું તો અમારા સમાજની અંદર વેવાઈના તો ગયા હોઈએ ને, તો વેવાઈની છોકરીઓ બહાર બેઠી બેઠી ગાય, એ ઓછું ખાજે રે બબલું, ઓછું ખાજે રે. આ તમે સંભળ ખાલી સંભળાવું છે એમ, આ શરદી થઈ ગઈ છે મને, બાકી મસ્ત રીતે સંભળાવો તો. એ તું તો થોડું થોડું જમજે રે બબલું વંઠેલા, આવો ગોણો ગાય. હા, અમારા રબારી સમાજમાં તો ગોણા એટલે હાય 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 હાય. પેલો લાડો જે બિચારો પરણવા ગયો ને વરરાજો, એ તો એના તો કોણ પાકી જાય. એવું નહીં સારા સારા જ ગાય, જોર જોર. અમુક તો એવા શબ્દો આલંકા પેલો લાડો કહેશે, હા જોર સાળીઓ છે મારી. પણ લગ્ન ગીત છે એ આપણી સંસ્કૃતિ છે, આપણું માને બાપ છે, આપણી સંસ્કૃતિ આપણું માને બાપ છે, અને આપણા માને બાપને સાચવી રાખવાની જવાબદારી આપણી છે. આપણા નહીં સાચવીશું તો કોણ સાચવશે? તમારી લુપ્ત થતી આપણી જે આજે આપણું છે ને એના સાહેબ પકડી રાખો, બીજા નવા નવા નાટકો નહીં કરશો ચાલશે, પણ જે આપણું ચાલતું આવ્યું છે એના આપણે પડતું મૂકીને બધા નવા નવા નાટકો કરી તો એ ખોટું છે. આપણું જે ચાલતું આવ્યું છે એને આપણે ચાલતું જ રાખવાનું છે, પછી એમાં તમે વધારો કરો ચાલશે. તમે જે આપણું જૂનું ચાલતું આવ્યું એને તમે પડતું મૂકો અને એમાં બધા નવા નવા વધારા કરો તો એ ખોટું છે. વધારો કરો, વધારો કરવાની હું તમને ના કહેતો જ નથી કે કોઈ તમને ના કહેતું નથી. અને અમારું તો તમે ક્યાં માનવાના છો, માનો એ ખરા હોય એવું નહીં યાર, પણ એવું નથી કહેતો કે તમે તમારું જૂનું બધું મૂકી દો અને નવું જ કર કર કરો, ના, એ ખોટું છે. તમે તમારું જૂનું સાથે લઈને ચાલો એને એમાં તમે નવું ઉમેરો. ના, લગ્ન ગીતો તો હોવા જ જોઈએ, લગ્નમાં લગ્ન ગીતો તો ગાવા જ જોઈએ, તો લગ્નનો માહોલ ઊભો થાય અને તો મજા આવે. આ તો લગ્નમાં જઈ સેલ્ફીઓ પાડવાની, ફોટા પાડવાના અને ઘરે, ના, આ આપણી સંસ્કૃતિ નથી. આ આપણા ગુજરાતી કલ્ચરને હું તો કહું છું એ તો લગ્ન જ ના કહેવાય. લગ્નમાં મોજ મજાથી એ ગાણા ગાય જવો જોઈએ, સામ સામે વેવાણો એકબીજા આમ ઉડાડે ધરાકા બોલાવી રાખવી જોઈએ. વેવાણ તું તો આવી છે, વેવાય તું તો આવો છે.
હા, આવી બધી મોજ આવી જોઈએ ને આવી બધી મોજ કરવી જોઈએ. અને આમાં જ મોજ રહેલી છે. મોજ કે આપણા સામે ચાલી ના આવે, આપણે મોજને ખોજવી પડે, મોજને માણવી પડે, ત્યારે મોજ આપણી એને ઊભી થાય. લગ્નમાં જો તો મજા કરવાની, આનંદ કરવાનો, જલસા કરવાના. લગ્ન શું જલસા કરવા માટે હોય. લગ્નમાં પછી તમે તમારો ચડી ગયેલો મોઢો લઈને ફરો, ખોટું છે. પણ આજે આ બધી આ લગ્ન ગીતની વાતો ચાલી જાય છે, તો મારે આજે બધી લગ્ન ગીતની જ વાતો કરવી છે. મજા આવી રહી છે મને વાતો કરવામાં, કારણ કે તમે બધા એવા ખખડી ખખડી હસી રહ્યા છો. જો ભાઈ, બધું તમને હસાવવા માટે છે, બધું તમને મોજ કરાવવા માટે છે, બધું જ તમને આનંદ કરાવવા માટે છે. એનાથી વિશેષ તો શું હોય? એનાથી વિશેષ હોય અમારે થોડા પૈસા પૈસા પછી કમાઈએ, થોડા બોલવાના કમાઈએ યાર. શું આ બોલીએ એના પૈસા કે ના કમાઈએ યાર? આ તો તમે તો <laughs> એ બધું બરાબર છે, પણ આ બધી લગ્ન ગીતોની વાતો ચાલે છે તો લગ્ન ગીતોની જ આગળ વાતો વધુ વધારું એ મારી ઈચ્છા છે અને તમને મજા આવશે. લગ્ન ગીતો, લગ્ન ગીતો, લગ્ન ગીતો, લગ્ન ગીતો, લગ્ન ગીતો, લગ્ન ગીતોની જ આપણા, હું તો કહું છું આખો વિડીયો લગ્ન ગીતો ઉપર જ બનાવી દઈએ આપણે. લગ્ન ગીતો, લગ્ન ગીતો, લગ્ન ગીતો, બસ. લગ્ન ગોણા એ કહેવાય, ઉત્તર ગુજરાતની અમારી ભાષાની અંદર ગોણા કહેવાય, લગ્ન ગીતો એ કહેવાતું હોય. લગ્ન, હા, લગ્ન ગાણા, લગ્ન એટલા ગોણા કહેવાય, લગ્ન ગીતો કહેવાય. મજા છે લગ્ન ગીતો. એક પેલું મને યાદ છે, પેલું કયું હોય છે, હા, વેવાઈ તારી છોકરી તો વોદરી જેવી લાગે છે, વોદરી જેવી લાગે છે, એ તો ચકલી જેવી લાગે છે. વેવાઈ તારી છોકરી વોદરી જેવી લાગે છે. એમ નહીં, તે એ વોદરી જેવી લાગે છે તો તમારો વોદરો હશે તાણ જ તાણ તમે વોદરી લાવ્યો છો કે? હા, વિચારવા જેવું નહીં. તમારું મટીરિયલ વોદરા જેવું હતું તાણા તમે વોદરી જેવી માટે જોન લઈને ગયા કે યાર? હા, તમારું તમારું મટીરિયલ આમ હીરો જેવું લાગતું હોય, તમે વોદરી જેવી લેવા જો ના જો હો, ના જો, તમે હોશિયાર છો હો. પણ તમને ખબર હતી કે આપણું મટીરિયલ જ વોદરા જેવું છે, એટલે વોદરી લેવા જઈએ.
હા, વેવાઈ તારી છોકરી તો વોદરી જેવી લાગે છે, વેવાઈ તારો છોકરો વોદરા જેવો લાગે છે. એમ તો ઘણી વાર તો એવી ફિલિંગ આવી છે કે આપણા માણસોના લગ્નમાં આવ્યા છે, પ્રાણીઓના લગ્નમાં આવ્યા છે. પછી એવું એ થઈ જાય કે માણસોના લગ્ન નહીં થતા પ્રાણીઓના ચોથી વાયરામ થશે. માણસોને બિચારાને ફોફા પડી જાય છે. અમારે એક ભાઈ મને કહેતો હતો કે મારી એવી ઈચ્છા છે કે આવા લગ્ન ગીતો મારા લગ્નમાં ગવાય, મારી સાડીઓએ મને આવી રીતે ચીડાવે, અમારી વેવાણો કે આવી રીતે આવે ને મારું નાક ખેંચે. નાક ખેંચવાનું પાછું કે ક્રેઝ, એ તો પાછી વાત જ જુદી છે. લગ્નમાં લગ્નમાં વ્યવહાર નાક ખેંચવા આવે ને એટલે જે પેલો બાજુવાળો આમ રૂમાલ પકડીને ઊભો રહ્યો ને તો એટલો સતર્ક ખાઈને ઊભો રહ્યો, એટલો સતર્ક ખાઈને ઊભો રહ્યો હોય ને કે એટલો તો પ્રધાનમંત્રીનો પેલો ના ઊભો રહ્યો હોય માણસ. પ્રધાનમંત્રીના બોડીગાર્ડો એટલા સતર્ક ના હોય એટલો પેલો સતર્ક હોય, હોમ આગળ પકડી જ રહ્યો હોય. પણ તોય તમે ગમે તે કયો વેવણ નાક તો ગમે તે કરી પકડી તો લે જ. શક્તિ આપેલી છે ભગવાનની એવી. હું વાત કરો યાર કે વેવાણ તમારે તમારા જમાઈનું નાક ખેંચવું હોય તો ખેંચી શકો છો. પેલો ભાઈ ગમે તેટલું હાચું, હા એવા પાછા મરદના બંકા હાચવવા વાળા હોય તો નાય પકડવા દે. વેવણ આવડું મોઢું કરી જાય કે નાકે ખેંચવાના બોલે. અત્યારે તો બધું સારું સારું જમાઈ આવે એટલે ડાન્સ કરતાં કરતાં અંદર લઈ જાય ને એ બધું સારું છે. જમાના પ્રમાણે બધું કરવું પડે એવું નથી, જમાના પ્રમાણે એ બધું પરિવર્તન પણ જરૂરી છે. પણ એ પરિવર્તનની સાથે સાથે આપણા આપણા જૂના જે પરંપરાઓ છે, આપણા જે જૂના રીતિ રિવાજો છે એ આપણે મૂકવાના નથી. તમે હલ્દી કરો, તમે મહેંદી કરો, તમને ગમે એ કરો, પણ આપણી પીઠી પણ હોવી જ જોઈએ. પીઠી પહેલાં લગ્નની વખત જે પેલી પીઠી ચોળાય છે એ મેન હલ્દી છે. આપણે હલ્દી તો બધું ઠીક છે, રાખી છે ફોટા પાડવાની બધું બરાબર છે, કરવી જોઈએ, શોખનો વિષય છે. અત્યારે જમાનો જે પ્રમાણે ચાલી રહ્યો છે એ પ્રમાણે તમે કદાચ ચાલો, એમાં આમાં મારે વિરોધ કરવા ના આવે કે તમે ઓમ ના કરો, તમે તેમ ના કરો. હા, વધારે પડતા ખર્ચા તો ના કરો, જેટલું યોગ્ય છે એટલું જ રાખો, વધારે પડતા ખર્ચા ના કરો. જેટલા તમને તમારાથી થાય એવા હોય તો કરો. લોકોના વાદમાં ના કરશો કે પેલાએ કર્યું તો મારે કરવું ના. આપણે પહોંચી શકીએ છીએ, આપણે કરી શકીશું તો જ કરો, બરાબર. તો આજના કાર્યક્રમમાં તમને બધાને મજા આવી હશે હું આશા રાખું છું. આજના વિડીયોમાં તમને મજા આવી હશે હું આશા રાખું છું. જો તમને વિડીયોમાં મજા આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, પણ બધા મળીએ ફરીથી જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી અને હા, પ્રોગ્રામવાળા બધા ભાઈઓને કહે, પ્રોગ્રામ માટે ફોન આવતા હોય છે ને બધું હોય છે, તો જે નીચે નંબર આપેલો છે એના ઉપર મારા વાલા ફોન ના લાગે તો શું વોટ્સઅપ ઉપર મેસેજ કરીને જણાવી દેવું, તારીખ લઈ લેવી. બાકી છે ને લોહી ના પીવો ફોન કરી કરી. હા, મારા દીકરા ફોન ના લાગે ને તો ફોન ઠોક ઠોક કરશે, એક નહીં તો બે, બે નહીં તો ત્રણ. અમારા બિચારા પેલા ભાઈઓ કંટાળી જાય. ફોન શું નથી લાગતો તો લાગી જાય તો તમારું નસીબ, પણ એમાં જો દિવસના ઘણા બધા ફોન આવતા હોય છે તો કેટલાને ઉપાડી ઉપાડી બિચારા જવાબ આપો. ફોનમાં શૂટિંગ ચાલતું હોય, એડિટિંગ ચાલતું હોય, બધા બીજા કામ ચાલતા હોય, એટલે ફોન કદાચ ના લાગે તો વોટ્સઅપ ઉપર મેસેજ કરી દેવો, તમને મસ્ત રીતે જવાબ એનો મળી જશે. બરાબર? તો આજનો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તમે અમારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે બધા મળીએ જલ્દીથી કોઈ નવા વિડીયોની સાથે. ત્યાં સુધી તમને બધાને જય દ્વારકાધીશ.
બરોબર છે, બરોબર છે, જય હો.